કરજણ વલણ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એકતા પેનલનો જ્વલંત વિજય થયો હતો. કરજણ તાલુકાની સૌથી મોટી ગણાતી વલણ ગ્રામ પંચાયતનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. એકતા પેનલના સરપંચ પદના ઉમેદવાર સિરાજ આદમપુડાનો એક હજાર બાસઠ મતે જ્વલંત વિજય થયો હતો. એકતા પેનલના ચૌદમાંથી અગિયાર સભ્યોનો વિજય થયો હતો. કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વિજેતા ઉમેદવાર સરપંચે જનતાએ વિશ્વાસ મૂકવા બદલ તેમનો આભાર માની રહ્યા છે. આજની મતગણતરીએ જીત અને હારનો માર્ગ બતાવ્યો હતો. વલણ ગામ ખાતે એકતા પેનલના વિજેતા સરપંચ તેમજ સદસ્યોનું ભવ્ય સ્વાગત કર્યું હતું.
અલહમદુલિલ્લાહ, ગામના તમામ લોકોએ ખૂબ ખૂબ મદદ કરી અને જંગી બહુમતીથી જીતાડ્યા અગિયાર પેનલના સાથે. એ માટે ગામના તમામ નાગરિકો, હિન્દુ, મુસ્લિમ, અમીર, ગરીબ, દરેક મજદૂર, દરેક લોકોએ, આદિવાસી, દલિત, મુસલમાન, તમામે મને ખૂબ ખૂબ આભાર આપ્યો, ખૂબ ખૂબ મદદ કરી મારા માટે અને એક જંગી બહુમતીથી મને જીતાડ્યો એ બદલ ગામવાસીઓનો દિલથી, હૃદયથી શુક્રિયા અદા કરું છું ને ઇન્શાલ્લાહ ગામના માટે કંઈક વિકાસનું સારું કામ કરીશ એવી હું ગેરંટી આપું છું. સફાઈ બહુ અહમ છે. ઘણા ટાઈમથી ગામની સફાઈ થઈ નથી, એટલે સૌપ્રથમ તો જીતા બધું ગામની સફાઈ કરીશ. જ્યાં જ્યાં એરિયામાં જે જે કમીઓ છે એ ફરી ફરીને એને નોટ કરીશ અને પછી એનું કામ પૂરું કરવાની હું કોશિશ કરીશ.
શુભ નામ આપનું?
સિરાજ આદમપુર.